વશીકરણ નવો અધ્યાય vash 2 નું ટ્રેલર લોન્ચ થઈ ગયું છે અને તે જ જે ગુજરાતની સૌથી ડેન્જરસ ફિલ્મમાંની એક, એટલે કે vash 2 નું ટ્રેલર લોન્ચ થઈ ગયું છે. હાય, હું છું કલ્પેશ અને મારી ચેનલ છે વ્યૂ વાલા. જુઓ પણ વિચારીને. પણ જે ટ્રેલર આવ્યું છે જેમાં જાનકી બોડીવાલાને બતાવવામાં આવી છે કે બાર વર્ષથી એ જ પરિસ્થિતિમાં એ છે અને વશ જે વન હતી તે તો જેને જોઈ હશે ને ખ્યાલ જ હશે કે કેટલી ખતરનાક રીતે એને રજૂ કરવામાં આવી હતી, એટલી રીતે કે એ ફિલ્મનો હિન્દીમાં તે બનાવવામાં આવી શેતાન અને અજય દેવગન, આર માધવન અને જાનકી બોડીવાલાને તેમાં રોલ આપવામાં આવ્યો. એટલી ખતરનાક વશીકરણ કાલો જાદુ જે છે જેના ઉપર આધારિત ફિલ્મ, જેના આખા ગુજરાતના લોકોને હચમચાઈ નાખ્યા હતા. એટલી ખતરનાક ફિલ્મ કે જોઈને ભલભલા ડરી જાય, એક વાર તો વિચારતા થઈ જાય કે ખરેખર આ વશીકરણ જેવી વસ્તુ, બ્લેક મેજિક જેવી વસ્તુ છે, તેનો લુક આવી ગયો છે. અને ખરેખર જાનકી બોડીવાલા, હિતેન કુમાર અને હિતુ કનોડિયો ફરી પાછી એ જ વશીકરણની ભય, એ જ કાલા મેજિકનો ભય આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છે. ફિલ્મ આવી રહી છે સિત્યાવીસ ઓગસ્ટ અને કલ્પેશ સોની જેના ડિરેક્ટર છે, કૃણાલ સોની અને કૃષ્ણદેવ યાજ્ઞિક જેના લેખક છે, જે ખતરનાક રીતે લાગી રહ્યું છે કે જેનું લુક જોઈને અને મ્યુઝિક જોઈને લાગી રહ્યું છે કે આ vash 2 પણ પેલા વશ જેવી જ ખતરનાક હશે. વશીકરણ કાલો જાદુનો જે ખોફનો માહોલ ફરી બનાવવા આવી રહી છે. તો ગુજરાતી સિનેમાનો એક નવો અધ્યાય જે શરૂ કર્યો છે આ સિનેમાએ, તે લાગે છે કે ખરેખર સફળ થશે. તો ખાસ રાહ જોવાઈ રહી છે કે આ ફિલ્મ જલ્દીથી આવે ને લોકો જોવા જાય કે વશીકરણનો નવો અધ્યાય શું હશે, શું હશે એ આગળની સ્ટોરી, કે જ્યારે જાનકી બોડીવાલા જે છે હાલતમાં છે અને હવે આગળ શું થશે જોવા માટે લોકો એક્સાઇટેડ છે. તો ખરેખર જોવાની મજા આવશે. તો બસ, તો આવી જ છો તો ચેનલને તો ભાઈ લાઈક કરી દો યાર, સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. તો મળીશું આવા જ રિવ્યુ સાથે ગુજરાતી ચેનલ અને ગુજરાતી રિવ્યુ ચેનલમાં. તો મળીશું ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.